મજૂરી કરે મરી ગયા મરી. શું કરવાનું લે તાણે કોઈ ખબર જ નહીં પડતી. આ સાપરામાં સાપરામાં શાંતા સુધી રહેવાનું. તાણે આ લોકો અત્યારે આ કેવું ચાલે છે લે બધું જો કે ઓહોહોહો, બધાને કેટલી જમીનો ને બમીનો બધા પૈસેથી કેટલી ખરીદી છે. મારે શું કરવાનું લે? આમાં પડી છે પેલું ખાલી એક સાહડું આવે એટલું જમીન સાના સાપરું છે, કેવી રીતના વધારવું? કોક કાંડ કરવો પડશે તાણે સંજુભા આગળ આવશું. આ દુનિયા કળિયુગ છે પાછું. તાણે આ કળિયુગ છે, કોક કરવું પડશે તમારે. તાણે કોક કરવું પડશે.
જો હેડે. ગાર્ડનમાં હેડ્યા તો શું હેડ્યા તઈ?
અલે છોકરા, હું કઉ છું, આપડે કોક નવું કરવું પડશે લે.
હા. નવ.
તાણે આ ચાર્જા સુધી આ ઝુંપડ પટ્ટામાં જીવસ્યો?
કે નવ તો કઈ નાખે.
કોઈ પ્લાન બાન છો તારા મગજમાં કોઈ નવો?
એ તો વિચારીએ.
વિચારીએ નહીં, મગજમાં રાખવું પડે. પછી કૂતરા સરી જવાય એવું મગજ રાખીને શું કરે? કોક કરવું પડશે છોકરાને, કે જિંદગી નરક થઈ જશે. ઓ તારી છોકરી, અરે સેવા તાકત ના કરતી. ઓહો, જોકા બાપા મજૂરી કરે મરી જાય છે ને. અરે પેલો ઢીશમ ઢીશમ, અલ્યા મરી જા મરી, મગજ ફરી જા. ઘણા ટૂંપા ખાઈ ખાઈને મરી ગયા. લગાડ કોક શીખો કોક નો આમ. અરે છોકરા, આ કેટલું બોલું છું લે છોકરાવાનો કોઈ સમજણ પડે છે લે?
એ તી મમ્મા કરતા ફનમો.
અલ્યા ફરી જા લે, પછી પેલા કારભાના બિચારાનો એક ના એક સાન ખોટો મરી જા તો હું જવાબ આલ છે? આ મને તો કોઈ સમજાતું નહીં લે, કળિયુગમાં શું કરવાનું? આ જિંદગી નરક થઈ જા બધોની. બેહો આપડા તો શાંતિથી બેહો. તાને આપણ શું ચિંતા છે કોઈ? આ શાંતા ડોશીને શેમ લે ઘરના બાર બધા કરિયાન બરિયા દેખાતા નહીં.
બોલાજો.
આ બાયનો ને બાયનો તો કઈ સેવો લગાઈ છે ને. ઓહોહોહોહોહો. આમાં શું કરું લે? શાંતા ડોશી, એ શાંતા ડોશી, આ શેમ તે દરવાજો ને બરવાજો અલગ મલગ મૂકે, કોકનો ભોઢો ફોડી નાખશો ને?
એ તો કાલે કર્યા બા કાલ હોશ કરશીએ તો.
કાલા બને છે તે પૈસા આટલા બધા ના હોય તો શોથી લાયો?
ઓવા. એ તો લોન પાસ થઈ ગઈ.
લોન પાસ થઈ હોય તો ના હોય તો પોચ પછી અમને આલો તે અમારે સાપરું સાથે કોક કરીએ વળી. આમાં હાલ કે છે પછી ઉઠ્યા બરોબર આવશે એક મોઢો ખંગારશી કે હું આમ કરો ને તેમ કરો ને. અલે હું ખોટા મેં વાયદો ના પડીએ.
પાણી પ્યાજી.
પાણી પીવું છે છોકરા?
ઓવા.
લે લે પી લે. મને આ ગોગરો ને બોગરો શિકાર શું કરવાનું લે? આ
તાને પીવું.
પીવું તો સાચ કા. ઓ તારી, અલે છોકરા, તને ઠંડુ ના લાગ્યું?
ના, ના લાગે મને.
અરે રેમ જેવું છે. લે હડા, જલ્દી કોક કરવું પડશે તને.
હું કરશું લે, આટલો બે ફરવા ને કઈ કરે, બાઈકમાં લાયસન્સ એ નહીં કા આરસી બુક નહીં, શું કરશું?
લાયસન્સ નું કરું તે લાયસન્સ નું કરું છે. હે જો હોય જતાઈ આ બાજુ હેતર બાજુ.
લાય. ઈ કા હું ખાવા દઉં છું?
અરે જવું પડે હેતર છે કેમ?
હા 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 હા, હું એરંડા થયા
આ તો પોણત નહીં કરી તું, બોલો તમે કરી તું.
ઓહો, તએ કર્યું હા, બે ટળી રહ્યો છો
આ ખોદારી પાડા પહેણાવા છે ઓય, પોણત મારા દોમાં મારા કૂટવાનો.
પાડા તએ ચોથી પેણ આવતા હો.
ચાલ આ ઉઠ્યા બસ આ નીકળી ગયા ગોમો, આ નીકળી ગયા.
આય યા પાડા તન
ચાલ
ફૂલે લાયા છીએ, ફરવા માટે લાયા છીએ. વાય હોરે ચાઈન બાઈ.
ફરવાનું કોઈ નહીં. પેલા આ ઈંડા જોવા ને મોય, આ તો પાવા આવી ગયા છે ઈંડા હવે.
ઓહો હો હો હો, જોક મારા મારા જોક બધો તો આવડી આવડી જ હતી આપ જોઈએ. આ તાણ
તાર જો આ બુંડો બુંડો ગોળી નાખે છે ને, આ પાવા ઈંડા આવી ગયા છે પાવા. પછી
એ આબાદ ના આબાદ આમ બાપાએ કીધું તું કે બાર ના બાર પડી રહ્યો. ઓ મોય જો તો ખબર પડે કે હું થયું છે કે નહીં થયું.
જવાનું તમારે છે, હું તો જઉં છું કે પાણી વાળું છે એ વખત.
પાણી વાળા છે ભાઈ, તમે નવાઈ ના વાળો છો, બધા વાળી છે.
તારે
લેડો મેડો મેડો.
તમે આવો કે ત્યાં?
હા ભત્રીજા, આ તો જો તો ખરો, પણ માળો શી થઈ છે?
હા કાકા, મારો થઈ એટલે જ કહ્યું કે હવે ખાતા બાતા નાખીને પૈ દઈએ. અને પેલા કપા હેડો જોઈએ, કપામાં કેવું છે?
એવું છે? કપાસમાં જવું છે?
કપાસ જોઈએ કે રૂબુ વેણાવા આવી તો નહીં, પણ મજૂર કઈ પછી વેણા દઈએ રૂ હેડો.
ઓહો, પણ તમે શું વેણો છો?
એ તો તમે આવતા નહીં પણ હું લે એનું. કાકા જોયા છે મારા જોજો.
એ તો લંગટ યાર કેવાય એવું છે વાંધો.
હા, એ બધી મારો આવતી હોય ને તો જ આપો એમ તો ગુજરાતમાં અખણાય.
હમ પેલું ગીત ખબર છે? ક્યા લેકે આયા હે બંદા, ક્યા લેકે જાએગા, ચાર દિન કી જિંદગી હે, ચાર દિન કા હે.
હા, રૂ એનામાં આવી ગયું છે. તમે તો ગીતોમાં ગીતામાં જિંદગી કાઢી નાખી, પણ આ હેતરનું કોઈ કરતા નહીં.
હું આ જોતો નહીં, આ ચીડા ફૂટ્યા જોક.
ચાલ આ રૂ એના કાલ મજૂર કરી નાખો તમે ગોમો જઈને.
હા, આ તમને હું કહા પછી તમે નહીં વેણો કા?
પણ અમે હજી પણ મજૂર કહી દઈએ તો ફટાફટ પટી જાય કે બીજું કોઈ નહીં.
હા હેડો. હા હા, કાલો બાલો થઈ ગયો છે, આમ થયું છે?
હા તો યાર રાતે જ પાણી પડી જોઈએ, શું થઈ ગયું છે? જમીને પૂછી ફસ થઈ જશે.
આ રાતી હા હારું કર્યું છે તાણ
તાને તમે તો શું આવો છો રાતે? પોણ મારા કરવાનું, ઈંડો મારા કરવાનું, કપા મારા કરવાનું, ધોરણ સાફ મારે કરવાનું.
મને તને ખબર છે ભજનમાં જઈ જઈને. હા તાણ ઓહો હો, શિવ ત્રીજા પણ તમને તો જેટલું મોય નાખી તું જોજે,
ભજન આવે તો ભજન છોડી દો. તારે જો આ શું રૂ છે જોજો,
પણ આમાં કેટલી મહેનત કરીએ છીએ
મેં ઘણી કરી છે એટલે જ કહું છું કે
તાન અહીં બગાડ બગાડ ના કરી.
આ તો જોયું.
પેલું ભજન મને મસ્ત ગમે છે પાછું.
આ ગમતી વાળું આવા વનું આ ખેતરનું કરો, કપાસનું ઈંડોનું
એ તો હું મજુ બધું બોલાવી લાવું છું, ટેન્શન નહીં લે.
મધુર લાવે ને પેલા ઈંડોમાં ખરું ને ખાતર નાખવા તો તે ખાતર લેતા આવો.
હા
આ રાતે પૈ દઈએ હો.
હા હા, સારું. હું ઈ શું તો આમ જે જોતા આવીએ અને એટલી કોઈ.
તે એમ જવાનું નથી હેડો.
હા, મજૂર બજૂર કોકનું સેટિંગ કરીએ.
અને શું હેડે છે આપણે?
અરે એ તો ગમે તે શોખ એ તો કરશું તને, અને તને ખબર નહીં હોય ખાલી હું શું કહું છું, મારા બાપાએ એક વાત કીધેલી છે કે બેટા જીતન એક તું મારા પાહન ફરે છે ને એવી રીતના અમે મારા બાપાને બે ફરતા તાણી.
સાચી વાત.
અને મને હું કીલે કે બેટા કદી જિંદગીમાં ખરો ને બધું કરવું, બધું ભમવું, બધું કરવું તાણી, પણ આ કદી મફતનું સોરવું નહીં.
શું કી? હમ. સાચી વાત.
આ તો રોવા હતા દેખાલે સીતા એકલીને જ લઈને પાછા આયા, નકર હું હંગાત જેવો જ ને બધા નહીં નહીં લંકામાંની હોનું ગુદામ ભરીને આવત.
બધા લઈને આવે. ઓહો, મારી વખત કોમન આવે.
તે તારા વિવાહ વખત હજી જમીન વાસો ને વિવાહની શું વાતો કરીશ લે.
એમ નહીં, તાર બાયરીને ટૂંપો પેલો ટૂંપિયો કરવા થોત.
તે તો માર તાર મમ્મી તો ટૂંપ્યો કરી આલ છું.
એમ નહીં, હાલમાં લંકા, હાલમાં હોનું હો લંકામાં.
લંકામાં તો લોટ હોનું છે લોટ, તને ખબર નહીં?
ના,
આપણી પેઢીઓની એ પેઢીઓની એ પેઢીઓની એ પેઢીઓની એ પેઢીઓ જતી રહે તોય ના ખૂટા.
આપણે જવું
શકન ઈ તારું કોમ છલે જવાનું.
પેલો ગાડી કરીએ,
ઈ તો પેલા હનુમાનજી હતા તે ઉડી ઉડીને જતા. તાને
આપણે હેલિકોપ્ટર લઈ જવાનું.
આપણે હેલિકોપ્ટર લઈ જવાની વાત સાચી છે, પણ અમુ મારા મગજમાં એક પ્લાન આવ્યો છોકરા, એક દોરો છે પ્લાન.
સેવ
આમાં ખરું ને આપણે ના હોય તો વૈથાઈને ડાયરેક્ટ ખરા ને છેક આગળ પેલા એવા નેડિયા ને કરીએ.
અરે ગાડી કરવાની.
આ ગાડી નહીં કરવાની, ડાયરેક્ટ પેલા નેડીએ ને ઓય થઈ.
હઈ બાપા, પેલું પગ હતો હઈ
અરે એ તો બાઈક તો પડી રે ભાઈ, બધા નર્વ બાઈક
હેલા આપણે લઈ લઈએ ને કટલો કરી નાખીએ ને.
નર્વસ બાઈક કેવો તે કઠલો કરી દો. હાસી સા છોકરા રમત હું કે તો કઠલો વાગો કરવા કે મારું કેવું તને મારો પ્લાન જ એટલો આઈને ઉભો રહ્યો છે.
ઓહો,
લેજે ખભા મૂકી દેજે, ના હોય તો મૂકી દે ખભા.
ના મુકાય ખબર,
અલે ખભા મોક ખાલે, આ ખાલે ઉમળેલા ખભા ઉપર મોક ખાલે લઈને દોડું છું. મેં તો રમકડો છે લ્યા.
રમકડું નહીં, આ તો વજન વાળું આવે.
અલે કોઈ વજન ના હોય, ખાલે મારા ખભા મૂક, હું લઈને દોડું છું.
ના લેવાય ખબર, ના લેવાય.
અરે ખભા મૂકી દેજે તું.
આ એમ નહીં, આ સાવી છે જો, સલાન લઈ જવાનું હોય, થોડું પેલું કરવાનું.
હા શું વાત છે? અલ્યા સાવી હોય તો સલાઈને વાત સાચી છે, તો શિકાર હાથમાં આવ્યો છે, છોડવાનો નહીં.
આરી જો, આરી જો, આરી.
અલ્યા હો સાવી તો છે, લે લઈ લીધી.
ના, મને યાદ તો લઈ લ્યો.
નહીં આવડતું તને? અલ્યા છાને શીખશો લે લગાડ, ખબર નહીં પડતી તમને. આ કરો, આ આવી રીતના આમ ફેવરી દેવાનું હોય.
બધી પાડે
ભૂઈ ભૂઈ ના પાડું પણ ખરો ને કોનો કોક આગળથી જઈને વિચારીએ, હાલ કશું નહીં વિચારું.
અને બોય ના નાખો પાછા.
અલ્યા ગોડા તું બેહવાન કર ને, આગળ મારું પાછળ મારું પણ કદી ભૂઈ ના નાખું. કારણ આ તો તારો બાપો છે, તને ખબર નહીં હોય હજી.
નહીં મારું કોઈ ના પડો. એ પડ્યા.
અલ્યા આ શું આમ કરે છે? ગમે તે પણ નવું બાઈક છે હો છોકરા.
એ હેડો કે યાર, તું કોક થયું નહીં હું.
હો હો બાઈક આ કોણ લઈ જતું રહ્યું?
આ પેલો હીબા કોણ હતો? એ ડોહો પેલો છોકરો બે હેડો.
અરે અરે, લૂંટાઈ ગયા હો, આવું કર્યું કે
અલે હેડો કે યાર હું.
જવું પડશે આખા.
ઉભું રાખો, ઉભું રાખો,
છોકરા કોમ થઈ ગયું તો હો પાછો.
ઉભું રાખો.
હું છે
આગળ પોલીસ છે.
શોકન પોલીસ છે?
અરે
ઓ તારી પોલીસ વાળા વાંધો નહીં, હું તો વેતો કરું છું હું તું હા ખા ખાલી.
દંડો મેલી
અલ્યા દંડા બંડા ના મેલે ખાલે તું જોઈ, હું તો હું વેતો કરું છું. હેડ ઈવાની ચિંતા તું સોરી દે મને, કોક ઉભર મારા મગજમાં કોક ગહવા દે.
આયુ.
મારા કોક પ્લાન લાવવો પડશે પાછો, નકા ભૂકા નીકળી જશે. એકતા સોરી કરીને લાયો હોય ને કોમ થયું છે મથીન તાણી.
એમ કોણ એ આધાર કાર્ડ ને બાધાર કાર્ડ નહીં, હું તો રાખતો, માર તો કુંદેરા ખાઈ ગયા.
આમ બધું માગી પાછા. એ રે.
હું કહું છું તારે કશું બોલવાનું નહીં, તારે અહીં
હા
એ અમાય
કરવાનું.
બોલાવશું.
અલે ભાઈ આવું રે, ઉભા રહો કે યાર. હા તારી
હવે પાછા જતા રહીએ
નહીં પાછું જવાનું, હા ખા ખાલી.
નાટક કરો, સાઈડમાં કરો પેલા, સાઈડમાં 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 સાઈડમાં, પેલી સાઈડમાં કર, સાઈડમાં કર ને ભાઈ.
અલે સાહેબ નહીં આવડતું લે. અરે આવું એક તો આ બોલો, હું તો
ચોથી આયા તમે?
અમેરિકાથી આયા છીએ.
હરખો જવાબ આલ ને પાછો, નકર દંડા દંડા ફરી વળો પાછો.
ઘેરથી.
ઉતાર નેચું ઉતાર પેલું.
અલે સાહેબ યાર એવું નહીં, પણ
હું એવું નહીં, નેચું ઉતાર ને. સાહેબ અંગત હરખી વાત કર.
શું છે?
તારા કશું બોલવું નહીં, તું આટલો ઉભો રે તો.
વાતો કોઈનો ફોન ના કરતો પાછો.
અલ્યા સાહેબ નહીં કરવો, મારે રિચાર્જ પતી ગયું છે.
ઓવ લાય લાયસન્સ,
લાયસન્સ તો સાહેબ મારા પડી છે બનાસકાંઠામાં,
હા આધાર કાર્ડ ને
આધાર કાર્ડ ઈડર છે.
ઈડન તો તાને હું લેવા બાઈક લઈને નીકળી પડ્યો છું.
અને મોટા માતો પાન કાર્ડ પાટણમાં પડી રહ્યું છે.
તે પાન કાર્ડ પડી રહ્યું તો બાઈક લઈને થોડું નીકળી જવા ઈન.
અમુક સાહેબ રેશન કાર્ડ ચાલશે.
ના, અમારા દંડા દંડા ફરી વળે નાટક કર્યું સોનું મોનું. લાયસન્સ ને લાય ફટાફટ.
આપડી એ આટલા હાથ બેઠીને દેખાડો ધણી ધણી.
ઓ તારી આ વાના પોલીસ વાળાનો આમાં.
અલે પેલો સીધો સીધો ઉપર પેલા
અલ્યા સાહેબ પણ હું કહું છું
પેલા સીધો લાયસન્સ ને પેલા લાય. બના કોટામાં કના માટે મેકીને આવ્યો છું પાછું?
માર બાપો ઈકન છે.
બાપો રોય તું હોય હું લેવા નીકળ્યો.
એને ઓનો ઓનો ના હોય તો ઉઠ બેઠકો કરાવો ને બે હાથે છે. પેલા તો મૂર્ખો બનાવી દો.
હા ઉભો રહો પેલા, તું હોય સાઈડમાં ઓમાય હોય વચ્ચે આય.
અલ્યા પણ યાર હું છે ઓયકન ને ઓયકન
અલે આ વચ્ચે આય કે પેલો ખબર નહીં પડતી તને? હોય વચ્ચે કીધું એટલે વચ્ચે આવવાનું.
હમણાં મારી મારીને ભોલ તોડી નાખ્યો, કશો ખબર.
મને મારવાનું કે, મને મારવાનું કે છે.
ભાઈ હું છે સાહેબ શેવી રીતના કરવાની?
હોય ઉભો રહો પેલા, ઉઠ બેઠક કર હો,
બેજા તું, બેજા, મૂર્ખો બની જજા, મૂર્ખો બની જા, મૂર્ખો બની જજે તું.
શીખવાડજે લેવાનું કોક પાછું.
આ ગોડમાં અંકલ અંકલ કે યાર હું મગજ મારી કરી છે
ઓ તારી
તાણ
આવી રીતના કરવાની આવે, આવી રીતના કરવાની આવે.
અરે
ઉભો થા, ઉભો થા. આ કોણ છે? તું સાઈડમાં રોમ તો જોઈશે અંતર ન કામ પડશે
ઓ
હું નહીં ઓળખતો આને.
પાછી.
સમ ને ઓળખ.
ઓ એ સાહેબ હું કહું છું આમ આવી રીતના કોઈ મારવાના ના હોય, વળી સરકાર આવા નિયમ કરે છે?
કેમ નહીં હોય? હારું ઉભો રહો હોય સાઈડમાં આ ચાલ. આધાર કાર્ડ નહીં તારા પાસે?
નહીં યાર
નહીં તો લાયસન્સ
ચા પાણી નું કઈ નાખો.
લાયસન્સ મારે બહાર પાડી છે યાર, કીધું ના
ચા પાણી ના હોય તો આપી દે.
સા પાણી ના તે. પણ હું કહું છું કેટલા થશે?
500 આપી દે, 500.
500 તેમ. પણ હું કહું છું હાલ દઉં તે હોય કન
હા આપી દે.
ઓય નહીં, પેલો નહીં બિહાર્યો.
અલે હા તો આગળ આપી દેજે, આગળ પેલો ભાઈ છે અમારો.
બેઠો તા 500
ઓ આપી દેજે આગળ. ઓ તું આવો ધ્યાન રાખજે પાછું.
હું કઉ છું તું તો બાઈક
ના હજાર લેવાય તો હજાર હાલ દઉં પાછું હું.
આવો પેલા પૈસા આલતા હો.
હટતા પેલા હાલતા હતો પેલા.
અલ્યા પણ જો આમાં હું પાછો આવ્યો ને મારે યાર ઉંમર વધારશે તાણી.
હા તો બાઈક લઈને જાઓ.
મને પણ લાયસન્સ વાયસન્સ ચોરીનું જ નહીં, વધારે ઇન્તજામ કરીએ.
ચોરીને તો ના હોય, આ તો પાછું લાગે છે જો, કેવો લાગે છે ના શિયાળો.
છોકરા
પાછું બાઈક તમારું છે કે પાછું?
તને મારી સાથી હોય કન કોઈ કુવા પડી રહેશું બાઈક બધો.
આ દાઢિયાનો તો પાછું ભરોસો ઓછો છે પાછું.
તે
હા નેટ જા હેડ ફટાફટ, પેલા પૈસા આપી દે પેલા હેડ.
પેલા ભાઈ ના લોન 500 આલુ કે 1000 આલુ?
ઓવા એ પૈસા આપી દેજે, 500 આપી દેજે, 500 કોઈ જોવા ના પાછું.
એ હારું.
હો આરા ને કર. અરે આવા ફોન રાખજે પાછું, બીજું કોઈ આપણે બીજા મુર્ગા પકડીએ.
જોયું છોકરા, ખાલે તારા બાપાની બુદ્ધિ.
અને પેલા 500 આલવાના છે ને હજી તો.
કોણ એ 500 નું એમ હું વિચારી લીધું છે, આગળનો પ્લાન છે મારો.
એવું?
તાની મારા બાપાએ મને કીધી હતી વાત યાદ કર.
હા હેડો.
છોકરા મફતનું સોરવું નહીં, તું જો ખાલે આ એ ના સોરું ને પેલું એ ના સોરું, એ છોકરાની એ આગળ ઉભું રહ્યું છે ને આ પોલીસ વાળો એ ચાર દંડા મેલત પણ એના વસૂલ કરી દે.
ઓવા ઓવા.
હું આખી મજૂરી હું એની માથા પાડી.
હા
ભાઈ 500 રૂપિયા લાવજે, હેડજે લે જલ્દી.
સાહેબ 500.
દે.
આપતે આપતે દે.
500 લાવજે, હેડજે.
જલ્દી આવો તું.
કોમ થઈ ગયું છે છોકરા.
લે શું કરું? કોઈ ના મેળ આવી ગયો, ચા પાણી નો મેળ. આપણે શું કરવું? રાખો દાડો ઉગ્યો નહીં, 500 ધન મેળવે એટલે વાત પટી, ભાઈ કઈ નાખવાના.
આપડે પાછું ત્યાં પોણી જ જોવા, બીજું શું જોવા પાછું?
એ બા આપણા તાને શું જોવા તાન બીજું?
તાણ
ના હોય તમારે ડોસો બોસો ને હાલવાના હજ.
ના ના, માં તો આ 500 આવી જાય એટલે આપણે જલસા જ કરવા છે કે પાછા.
500 માં તો જલસા જ કરવા પડે.
આલે લે પૈસા પેલા
ઈ હોય ઉત્તમ માપાંસી લઈ લીધા.
વાહ વાહ, કરે છે યાર તું મગજ તક નહીં.
યો તા પાસેથી લઈ લીધા.
તાન તમે નતું કીધું સાહેબ 500 એટલે હું 500 લઈ હોય.
કોને બાફ્યું કે પાછું?
બાપ્યું તમારો આ તમારે શું કર્યું છે
હું આખા દાડાની મજૂરી કાઢી તારા પાસે મેકલો લઈને જતા રે.
તાન એ તો શેઠ
બાપ્યું?
એ હું નતો કહેતો કે ડોહો વિચિતર છે પાછો, નેકરે
પોકવાયા.
એ ડોહાનો તો આવશે તો એવો બાઈક.
ને વિચિતર. વધો નહીં, કશું વધો નહીં, વળતા એ જ આવશે પાછો ફરીથી.
હાલો તાણે બીજી વાત જોઈએ તાર બીજો કોઈ.
લેડ આગળ ઉભા રહીએ પાછા, બીજા કોકની વાટ જોઈએ.
આ રાય ઢોર જેવો પેલો આવાજ વાળી બે ત્રણ દેવાર છે પાછા.
વાહ, આનો દાડો ખરાબ ગયો છે આપણો. અમે.